જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રામ રામ મિત્રો. નવા વર્ષના બધાને શુભકામના. તો મિત્રો, આજથી બે હજાર પચીસ સ્ટાર્ટિંગ થઈ ગયું છે અને ફાઇનલી આજથી આપણા ડેલી બ્લોગ કન્ટિન્યુ આવશે તેવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એટલો ટાઈમ ભગવાનના કૃપાથી મળી રહે, જેથી આપણા ડેલી લાઈફસ્ટાઈલ છે, આપણી ડેલીની જર્ની છે જે તમારી જોડે શેર કરી શકીએ. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું સરસ મજાની, આજે એક પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, આજે છે રામદેવ પીરના અષાઢી બીજ. તો અહીંયા જોઈ શકો છો તમે, રામાપીરના ભક્તો પણ જઈ રહ્યા છે ચાલતા રણુજા. તો મિત્રો, સરસ મજાની આજે આપણા લાઈફની જર્નીની શરૂઆત કરી છે, જે તમને બહુ જ સારી રીતે જોવા જાણવા મળી રહેશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. આજના વિડીયોની અંદર કંઈક નવું ખાસ કરીશું, કંઈક નવું ખાસ જોવા મળશે, જાણવા મળશે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આજથી નવા વર્ષની શરૂઆત બધાને સારી જાય, બધાનો જીવન દોરી સૌ શુભકામના, જીવન જેને જેને પણ જે સપના જોયા છે તે કન્ટિન્યુ થાય તેવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો ચલો મળીએ આજે ભગવાનના મંદિરે, પહેલાં જઈએ આપણે, પછી આપણા આજના દિવસની શરૂઆત કરીએ. ચલો તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને સામેની સાઈડે મંદિર છે અને અહીંયાનો સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. આ મંદિર ટેકરી ઉપર આવેલું છે, જે પરોયા ગામની અંદર ખેડબ્રહ્માથી પાંચ કિલોમીટર દૂર. તો સરસ મજાનું મંદિર છે. પાછળનો પણ વ્યૂ ગજબ છે, તમને હું બતાવું પાછળ જઈને અને પ્રભુના દર્શન પણ કરાવું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા છે આપણા પ્રભુ, અહીંયા છે શંકર મોજા, અહીંયા છે આપણા નેજાધારી. તમે પણ મિત્રો દર્શન કરી શકો છો. આ છે પ્રભુની અખંડ જ્યોત, જે છે રણુજાથી લઈને આવેલા છે. નીચે પણ એ નીચે પણ એક જ પ્રભુનું મંદિર છે, એ પણ તમને બતાવું. મિત્રો, અહીંયાથી પાછળનો વ્યૂ તમને બતાવવા હું જઈ રહ્યો છું. એકદમ શાનદાર વ્યૂ છે. જ્યારે પણ તમે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો એક વખત અહીંયા આવીને નજારો જોજો તમે, બહુ જ શાનદાર લાગશે તમને. ચલો તો ગાઈસ, હવે જઈએ આગળ. તો મિત્રો, આપણે નીચે જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો અને લાઈવ પ્રભુના દર્શન પણ કરી શકો છો. તો જે ઉપર નીચે બંને મંદિર મેં તમને બતાડ્યા ને અહીંયાનો એકદમ શાનદાર પરચો છે, જ્યાં તમે દર્શન કરવા આવી શકો છો. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે એક વાગ્યો છે, બપોર થઈ ગઈ છે અને જસ્ટ ભાઈબંધનો કોલ આવ્યો છે, તો આપણે જઈ રહ્યા છીએ અહીંયાથી ઈડર. તો ઈડરના સરસ મજાના વ્યૂ તમને બતાવશું, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. અત્યારે હું નિરમાને લેવા માટે આવ્યો હતો, તો હવે લઈને જઈ રહ્યા છીએ આપણે. અહીંયાનો વ્યૂ જોઈ શકો છો, આ નિરમાના ગામનો રસ્તો છે.
અમારું ગામ છે ચીખલા, ખેતરપાથી પાંચ કિલોમીટર મારું ગામ.
બસ ઘણું લેટ થઈ ગયું. રામ રામ, Happy new year.
Happy new year.
સારું મુબારક. રામ રામ. તો ફાઇનલી ગાઈસ, આપણે ઈડરની અંદર પહોંચી ગયા છીએ અને અહીંયા રાણી તળાવનો વ્યૂ જોઈ શકો છો તમે. હેપી ન્યુ યર, સારું મુબારક. રામ રામ, સારું મુબારક, હેપી ન્યુ યર.
Happy new year.
તો ફાઇનલી મિત્રો, અમે ઈડર પહોંચી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઈડરિયો ગઢ, જ્યાં રાજાનું મહેલ અને રૂઠી રાણીનું માળિયું તમને જોવા મળશે અને ઉપર રહીને સરસ મજાનો ઈડરનો વ્યૂ જોવા મળશે. તો સરસ મજાના વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે ઈડરિયા ગઢના નીચે આવી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. ઉપર છે રૂઠી રાણીનું માળિયું, અહીંયા છે રાજાનો મહેલ અને નીચે છે પણ ભોલેનાથનું મંદિર, ગંગેશ્વર મહાદેવ મંદિર. તો તમને પણ દર્શન કરાવીશું, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અને જસ્ટ દરરોજ તો હું એકલો જ ફરતો હોઉં છું, પણ આજે ભાઈબંધોનો આખો સ્ટાફ આવેલો છે આપણા જોડે. તો ફાઇનલી મિત્રો, આપણે ગંગેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ જળ દ્વારા તમે જોઈ શકો છો, આ છે શિવજી પ્રભુનું મંદિર. દર્શન કરી લો.
તો ફાઇનલી ગાઈસ, આપણે રાજાના મહેલે પહોંચી ગયા છીએ અને ફિલહાલ થઈ રહ્યો છે બપોર, તો બહુ જ શ્વાસ ફૂલી રહ્યો છે. આ છે રાજાનો દ્વાર ને આ છે રાજાનો મહેલ. નીચેની સાઈડે છે ઈડર ને ઈડરનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંથી મોય પહેવાનું. આ છે બાયપાસ દ્વાર. તો અહીંયા થઈને થશે આપણી એન્ટ્રી. તો જસ્ટ અંદરનો આ ટાઈપનો વ્યૂ છે ને આખો મહેલ ફિલહાલ વિરાન પડ્યો છે, જોઈ શકો છો તમે. એકદમ ખંડેર થયેલની હાલતમાં પડ્યો છે ને પહેલાંની જે ટેકનોલોજી આવે છે તમે જોઈ શકો છો. આ રીતે આની બનાવટી કરવામાં આવેલી છે. અને જસ્ટ અહીંયાથી રાકેશ બારોટનો અને બીજા ઘણા બધા સોંગ શૂટ થયેલા છે અહીંયા. ને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. તો હવે જશું આપણે ઉપરની સાઈડે. તો જઈએ, ચલો ઉપર જઈને તમને વ્યૂ બતાવીએ. અને જસ્ટ મિત્રો, આપણી એન્ટ્રી થઈ ગઈ છે ઉપર અને શાનદાર વ્યૂ તમે જોઈ શકો છો અહીંયાનો, એકદમ લાજવાબ વ્યૂ છે. જસ્ટ થોડા મોસમના ટાઈમે આવ્યા હોઈએ તો બહુ જ શાનદાર લુક તમને જોવા મળી રહેશે. ઉપરની સાઈડે છે રૂઠી રાણીનું માળિયું. જસ્ટ એક જ વ્યક્તિ દેખાય છે, ડોકું કાઢી રહ્યો છે. તો પાછળની સાઈડે તો
ઉપર ક્યાંથી જવાય છે?
પેલી સાઈડ રસ્તો. तो हेलो गाइस, अभी हम ये जो बड़ा सा डूंगरा है वो चढ़ने वाला स्टार्ट कर दिया है हमने। और यह इधर ही बहुत ज़्यादा पत्थरा भी है जो मेरे परदादा के परदादा के परदादा बहुत पहले सालों साल पुराना छोड़ के गए हैं।
उन्होंने रात दिन मजदूरी करके ये पत्थरे यहाँ पे डाले हुए हैं, इकट्ठा किए हुए हैं।
इकट्ठा किया हुआ है।
और नीचे हमारा प्यारा सा सिटी है इधर, नीचे राजा का महल भी है। और जस्ट अभी हम चढ़ रहे हैं जहाँ पे रानी रहती थी। तो यहाँ बहुत ही ज़्यादा ठंडा ठंडा पवन भी आ रहा है। और हमारी टूटी फूटी हिंदी आपको कैसी लग रही है
कमेंट और शेयर करके बताना।
कमेंट करें। आपके आपको अगर समझ नहीं आ रही है तो आपके भाई के साथ शेयर करें, और वो जब वो समझ जाए उसके बाद आप समझ जाएंगे। तो चलो हम आपको मिलते हैं अगले एपिसोड में जहाँ पे रानी रहती थी। તો ગાઈસ ફાઇનલી આપણે ઉપરની સાઈડે આવી પહોંચ્યા છીએ અને અહીંયાથી તમને હું શાનદાર વ્યૂ બતાવવા જઈ રહ્યો છું. જસ્ટ પાછળ જોઈ શકો છો, જે તમને નીચે રહીને મેં બતાવ્યું હતું રાણીનું તળાવ તે. અને જસ્ટ સામેનો વ્યૂ તમે જોઈ શકો છો. આપણી ટીમ. તો ગાઈસ હું ચડી રહ્યો છું ઈડરિયો ગઢ અને હાલ જઈ રહ્યો છું રૂઠી રાણીના માળિયા ઉપર. તો અહીંયાનો તમે વ્યૂ જોઈ શકો છો મારી પાછળ નીચેનો,
મોબાઈલમાં.
ને ચડી રહ્યા છે બધા. તો ગાઈસ અમે કેટલા ઉપર છીએ તમે જોઈ શકો છો નીચે. હા, આ રીતે જે ચાલતું હોય ને એ જબ્બર ચાલે પાછું.
તો હદાયવાળા છે એટલે ના મળે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે અને સાંજના છ વાગી ગયા છે. જસ્ટ અમે છીએ ઈડરની અંદર જ, રૂઠી રાણીના મહેલથી હવે નીચે ઉતર્યા છીએ. બહુ વિડીયો શૂટ કર્યા ભાઈબંધો સાથે, બહુ જ મજા આવી. તો શાનદાર, બહુ જ મજા આવી. અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ડેલી વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી. બાકી તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.
ચલો ચલો.
જીતે.
આ વેણા ખાસ.